નમસ્કાર, ડીવી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, શાહુડીના નામથી તો તમે પરિચિત હતો હશો. શાહુડી એક એવું પ્રાણી છે કે જે પક્ષી પણ કહી, પક્ષી તો ના કહી શકાય, પણ એક એવું પ્રાણી છે કે જે જમીનની અંદર પોતાનો દર બનાવતું હોય છે. આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે આ શાહુડીનો દર છે અને શાહુડી આવી રીતે મોટો દર બનાવી અને એની અંદર રહેતી હોય છે. મોટાભાગે દિવસ દરમિયાન એ દરની અંદર રહેતી હોય છે અને રાત્રે પોતાના ખોરાકની શોધમાં નીકળતી હોય છે. શાહુડીના શરીર ઉપર બહુ જ અણીદાર, તીખા, આમ પેલા તીર જેવા કાંટા હોય છે. એના કારણે એ શિકારી પશુઓથી તો બચી જતી હોય છે અને માણસો કે બીજા પણ જંગલી પશુઓ પણ એનાથી અંતર બનાવીને રાખતા હોય છે. રાત્રિના સમયે ઘણી વખત શાહુડી આપણને પોતાના ખોરાકની શોધની અંદર આમ તેમ ભટકતી નજરે પડે છે. એકદમ શરમાળ અને બીકણ પ્રજાતિનું આ પ્રાણી છે અને કોઈ પણ સહેજ પણ હલચલ જો થાય તો એ પોતાની જગ્યા છોડી દેતું હોય છે. અત્યારે આપણે જોઈ રહ્યા છે શાહુડીનો દર. શાહુડી કેટલો મોટો દર બનાવતી હોય છે. આપણે જોઈ રહ્યા છીએ કે આવી રીતે આ મોટા મોટા દર બનાવી ખેતરોની અંદર કે કોતરોની અંદર એ પોતાનું રહેઠાણ બનાવતી હોય છે. શાહુડી એક લુપ્ત થતી જતી પ્રજાતિનું એક પ્રાણી છે, એટલે આમ તો દેખવાની અંદર ખૂબ જ સુંદર આ પ્રાણી છે અને એના કાંટા જ્યારે ઉખડીને નીચે પડેલા હોય ત્યારે એ કાંટા તો બહુ જ સુંદર દેખાતા હોય છે, પરંતુ એ ઘણા ખતરનાક પણ હોય છે. એટલે શાહુડીની નજીક જતાં કોઈ પણ લોકો ગભરાતા હોય છે. તો આપણે આ શાહુડી જે પશુ છે એની આ રીતે ઓળખ છે અને આવી રીતે એ દરની અંદર રહેતું હોય છે. પણ જીવ પ્રાણી માત્ર પ્રત્યે આપણે દયાભાવ રાખવો જોઈએ અને લુપ્ત થતી પ્રજાતિને તો ખાસ બચાવવી જોઈએ.